વિકાસની આંધળી દોડમાં સરકારી બાબુઓ બેલગામ છે એવા કિસ્સાથી તમે રૂબરૂ થશો, જેને જોઈને તમે પણ કહેશો કે ખરેખર અંધેરી નગરીને ગંડુ રાજા જેવી સ્થિતિ છે. સાબરકાંઠાના Talodમાં તમામ નિયમો નેવે મૂકીને મેશ્વો નદીમાં આજે રોડ થોપી દેવાયો છે.
મેશ્વો નદીને નષ્ટ કરી દેવાનું ખનીજ માફિયાઓનું ષડયંત્ર. મુખ્યમંત્રી સડક યોજના હેઠળ નદીમાં જ રોડ બનાવી દેવાયો. જિલ્લા વહીવટી તંત્રમાં અનેક રજૂઆત છતાં પરિણામ શૂન્ય. મેશ્વો નદીની હાલત કેનાલ જેવી કરી નાખી. આ ખનીજ માફિયાઓ ઉપર કોના આશીર્વાદ? માથે મોટા માથાઓના હાથ હોય તો ગમે ત્યાં વિકાસ થઈ જાય. આ દ્રશ્યો વિકાસની વ્યાખ્યાનું ધનોત્પનોત કાઢી નાખે છે. આકાશી દ્રશ્યો સાબરકાંઠાના Talod તાલુકામાંથી વહેતી મેશ્વો નદીના છે, જ્યાં નદીમાં જ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત રોડ થોપી દેવાયો. એટલે મેશ્વો નદી હવે નદી નથી રહી, કેનાલ બનાવી દેવાય છે. ખનીજ માફિયાઓને તંત્રનું પીઠબળ હોવાથી ડિઝાસ્ટરના નિયમ વિરુદ્ધ નદીમાં જ પાક્કો રોડ બનાવી દેવાયો છે, જ્યાં એક પણ ગામ નથી, જ્યાં એક પણ મકાન નથી, માત્ર અને માત્ર પથ્થરોની લીઝ આવેલી છે. તંત્ર નતમસ્તક છે, કેમ કે માર્ગ અને મકાનના અધિકારીઓએ સત્તાણું લાખ ખર્ચીને લીઝ માટે ટ્રક ચાલે એટલે રોડ બનાવ્યો છે.
Talodનો એમ કે દસથી અગિયાર ગામ છે તો અગાડી કોઈ હજુ સુધી કોઈ રોડ બન્યો નથી અને આ લોકો રોડ બની ગાલ્યો છે. અને બાજુમાં રોડની બાજુમાં પૂરણ કરવાથી ચેક ડેમની અંદર બધું ચોમાસામાં વરસાદ પડશે એટલે બધું ફેરથી પૂરણ થઈ જશે. તો આ માટી ઉઠાવવા માટે વારંવાર રજૂઆત કરીએ છીએ પણ કોઈ ઉઠાવતા નથી કોરીવાળા.
સરકારી બાબુરાજની બલિહારી તો જુઓ. Talod તાલુકામાં ઘણી જગ્યાએ પાક્કા રોડ નથી, કેટલાય ગામડામાં માર્ગ બિસ્માર હાલતમાં છે, પણ અહીં તો સરકારી બાબુઓએ લીઝ ધારકોને ડામરની જાજમ પાથરી દીધી. તાજેતરમાં જ સરકારે છ કરોડનો ખર્ચો કરી અહીં ખેડૂતો માટે ચેકડેમ બનાવ્યો, પરંતુ રોડ બનાવવા માટે ચેકડેમ પાસે સો ફૂટ ગેરકાયદેસર પુરાણ પણ કરી દેવાયું. પૂછવાવાળું કોઈ નથી.
આ ડિઝાસ્ટરના નિયમ વિરુદ્ધ અને સરકારશ્રીને ગમે તે કોઈ કારણસર અહીંયા નદીના કિનારે અને ચેક ડેમની બિલકુલ પારા નડીને ડોમર રોડ બનાવવા આવે છે. ડોમર રોડ બન્યો એનાથી હોતો નહોતો, પરંતુ ચેક ડેમથી આગળ માત્ર પચાસથી સો ફૂટની બાજુમાં ડોમર રોડની બાજુમાં અને ચેક ડેમની અંદર સો ફૂટ જેટલું ખોટું માટીનું પૂરણ કર્યું છે. અને માટીનું પૂરણ આ લોકો રાત્રે રાત્રે પૂરણ કરતા હોય અને સવારમાં વહેલો જેસીબીથી પૂરણ કરી નાખતા હતા.
આ મુદ્દે જિલ્લા કક્ષાએ સ્થાનિકોએ ઘણી રજૂઆત કરી. માર્ગ અને મકાન વિભાગના પ્રાંતિજ તાલુકાના જવાબદાર અધિકારી, જિલ્લા કક્ષાના જવાબદાર અધિકારી જીએસટીવીના સવાલ સામે જાણે મોઢા સિવાય ગયા હોય તેવી સ્થિતિ હતી. મળે છે તો માત્ર સરકારી જવાબ.
ખોટું થયું હશે તો પગલાં લેવાશે.
તાજપુર કેમ્પ, તાલુકો Talod ગામે પ્રધાનમંત્રી સડક યોજના અન્વયે ગામ લોકોની રજૂઆત અમને મળી છે, તો એ બાબતે અમે આગળની નિયમ અનુસારની તપાસ પણ કરાવીશું અને આગળ જે કંઈ એમાં ઘટતી કાર્યવાહી કરવાની થશે એ બાબતે લોકોને પણ ખાતરી આપી છે. સત્વરે તપાસ પૂર્ણ થાય તો પછી એ બાબતે સરકારશ્રીમાં પણ અલગથી અહેવાલ મોકલી આપીશું.
બોલો, છે ને કમાલ? તપાસ થશે તો ધ્યાન દોરાશે. અરે સાહેબ, સત્તાણું લાખ ખર્ચાઈ ગયા અને સરકારે જ રોડ બનાવ્યો હશે. આ તપાસ તો લીઝ ધારકો માટે નદીનું ધનોત પનોત કાઢીને ડામરની ઝાજમ પાથરતા પહેલા કરવી જોઈતી હતી. Kshitij Rupali, G S T V, Sabarkantha.